રાજ્યપાલશ્રીના અધ્યક્ષતામાં યોજાનાર એટહોમ કાર્યક્રમના સુચારુ આયોજન અંગે રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ અશોક એમ મહેતાની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપી જિલ્લાના આંગણે થવાની છે, ત્યારે 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષતામાં સથાજી ગ્રાઉન્ડ, વ્યારા ખાતે યોજાનાર એટ હોમ કાર્યક્રમના શ્રેષ્ઠ અને સુચારુ આયોજન માટે તાપી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે રાજભવનથી પધારેલ રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ શ્રી અશોક એમ મહેતાની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. રાજ્યપાલશ્રીની અધ્યક્ષતામાં એટ હોમ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં રાજભવન દ્વારા નિમંત્રિત મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, રાજભવન સાથે સંકલન તથા સમગ્ર કાર્યક્રમની દેખરેખ સહિતની વિવિધ કામગીરીઓ સુચારુ આયોજન અંગે બેઠક યોજાઈ હતી. બેઠકના અધ્યક્ષ સ્થાનેથી રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ શ્રી અશોક એમ શર્માએ જણાવ્યું હતું કે એટ હોમ કાર્યક્રમના યજમાન તરીકે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ઉપસ્થિત રહેવાના છે, જેથી તમામ કામગીરી પ્રોટોકોલ પ્રમાણે ગંભીરતાપૂર્વક આયોજન વ્યવસ્થાઓ કરવા અનુરોધ કરવા સહિત અન્ય કેટલાક રચનાત્મક સૂચનો કર્યા હતા. વધુમાં તેમણે સુરક્ષાના ભાગરૂપે રાજ્યપાલના રહેણાંક અને આજુબાજુની વિસ્તારોમાં યોગ્ય સુરક્ષા વ્યવસ્થાઓની ખાસ તૈયારી કરવા, તમામ મહેમાનો માટે પ્રોટોકોલ અનુસાર દરેક વિભાગના અધિકારીઓ દ્વારા તેમની જવાબદારીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને એટહોમ કાર્યક્રમને સફળ બનાવવામાં સ્થાનિક કક્ષાના તમામ અધિકારીઓ, કર્મચારીઓની કામગીરી મોખરે રહેશે એમ ઉમેર્યું હતું. બેઠક બાદ એટહોમ કાર્યક્રમના સ્થળ વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહી સ્થળ નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન અને સૂચનો કર્યા હતા. બેઠકમાં રાજભવન અને સામાન્ય વહીવટી વિભાગ, ગાંધીનગરથી પધારેલ પ્રોટોકોલ અધિકારીશ્રીઓ સહિત જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વીએન શાહ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ, પ્રાયોજના વહીવટદાર શ્રી રામનિવાસ બુગાલિયા, અધિક નિવાસી કલેક્ટર શ્રી આર આર બોરડ સહિત એટહોમ સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કલ્પેશ વાઘમારે, તાપી.